નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, તુફાન એસબી ન્યૂઝમાં આપની સાથે. તો જોઈએ આજના વિશેષ સમાચાર.
ગુજસેલ એરપોર્ટ પર બની ઘટના. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હોવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોમાં ભાગદોડ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે બચાવ કામગીરી સંગઠનો તથા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ પ્લેનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ પ્લેન દુર્ઘટનામાં દુઃખદ નિધન થયું છે. વાયુવેગે પ્રસરેલી આ ઘટના ગુજરાત સહિત સમગ્ર દેશમાં તથા વિદેશમાં પણ દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. ભાજપના નેતાઓ અને પોલીસ વડા ઘટના સ્થળે પહોંચ્યા હતા. અમિત સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ કમિશનર સાથે વાતચીત તથા કેન્દ્ર સરકારમાંથી તમામ મદદની ખાતરી આપી હતી. ઘટના સ્થળે વડોદરા ફાયર બ્રિગેડના 25 ફાયર એજન્સી અમદાવાદ રવાના કરવામાં આવ્યા હતા. પ્લેન જ્યાં ક્રેશ થયું હતું તે બિલ્ડિંગ સિવિલમાં ડોક્ટરો હતા, તે અત્યારે ડોક્ટરોના મૃત્યુઆંક 50એ પહોંચ્યો છે. બચાવ કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવી હતી. તાત્કાલિક બચાવ અને રાહત કામગીરીની તેમજ ઇજાગ્રસ્ત મુસાફરોને તાત્કાલિક સારવાર માટે વ્યવસ્થા યોજના ધોરણે હાથ ધરવામાં આવે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૂચનાઓ આપી હતી. બચાવ અને રાહત કામગીરી માટે એનડીઆરએફની ટીમો અને કેન્દ્ર સરકારની સંપૂર્ણ મદદની ખાતરી આપી હતી. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની પ્લેન ટિકિટ સામે આવતા જ ગુજરાતમાં શોકનું વાતાવરણ ફેરવાઈ ગયું હતું. આ સમગ્ર ઘટનામાં અમદાવાદ એરપોર્ટથી ઓપરેટ થતી તમામ ફ્લાઇટો રદ કરી દેવામાં આવી હતી. અમદાવાદના સોલા સિવિલ હોસ્પિટલમાં સળગેલી હાલતમાં મૃતદેહો મળી આવ્યા હતા. પ્રાથમિક સૂત્રોના જણાવ્યા પ્રમાણે 242 પેસેન્જર સાથેનું એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થતાં કોઈની બચવાની સંભાવના નહીવત હતી, જેમાંથી એક યા બે પેસેન્જર જીવિત હોવાનો સંદેશ સમી સાંજે પ્રાપ્ત થયો હતો. જે જગ્યાએ પ્લેન ક્રેશ થયું તે ડોક્ટરોની હોસ્ટેલમાં 50થી 60 ઇન્ટર ડોક્ટર હતા. ગૌતમ અદાણીએ ટ્વીટ કરી ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. ટાટા ગ્રુપ દ્વારા તમામ મૃતકોના પરિવારને 1 કરોડની સહાય જાહેર કરી હતી તથા ઘટના સ્થળવાળી બીજે મેડિકલ હોસ્ટેલની બિલ્ડિંગ પણ બનાવી આપવાની જાહેરાત કરી હતી. આ સમગ્ર ઘટનામાં એક ચમત્કાર બનાવ એ પણ બન્યો હતો, જેમાં દેવના એકમાત્ર વિશ્વાસ રમેશનો બચાવ થયો હતો. પ્લેનમાં ક્રેશ થવાની સાથે જ તે બહાર આવ્યો અને જાતે ચાલીને એમ્બ્યુલન્સ સુધી પહોંચ્યો હતો. સમગ્ર ઘટનામાં સીઆર પાટીલ મહેસાણા પહોંચ્યા હતા. સુરતથી બાય પ્લેન મહેસાણા પહોંચ્યા. મહેસાણાથી અમદાવાદ એરપોર્ટ બંધ કરતા મહેસાણા એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાં મહેસાણા એરપોર્ટથી કારમાં અમદાવાદ ઘટના સ્થળે પહોંચ્યા હતા. મહેસાણા જિલ્લા વહીવટીતંત્રની અપીલ પ્રમાણે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા કરવામાં આવી અપીલ. મહેસાણા જિલ્લાના 8 લોકો પ્લેનમાં સવાર હોવાની વિગત મળી હતી, જ્યાં વિસનગરના 5, ઊંઝા તાલુકાના એઠોર ગામના 2 અને ખેરવા ગામના એક વ્યક્તિ મળી કુલ 8 લોકોની વિગત મળી છે. હજુ સત્તાવાર કોઈ વિગત પ્રાપ્ત થઈ નથી. જિલ્લાવાસીઓ આ ઘટના બાબતે કોઈપણ મદદ માટે તંત્રનો સંપર્ક કરવા માટે માહિતી માટે નંબર જાહેર કરવામાં આવ્યો હતો. ઘટનાને લઈ સીએમ અને હર્ષ સંઘવી સિવિલ ઘાયલોની મુલાકાત લીધી. રિપોર્ટર ભાવિન ભાવસાર, તુફાન એસબી ન્યૂઝ.
Roll sir.
प्लेन के हादसे जब होते हैं वो भयंकर होते हैं। मोरो गुजरात में, अमदावाद में हो, ये तो कभी गुजरात के लोगों ने कभी सोचा भी नहीं था। इतना बड़ा हादसा हुआ है, इससे पूरे गुजरात और देश की प्रजा भी हिली हुई है। इंटरनेशनल प्लेन में जाने वाले सभी लोग इसमें उनको क्षति हुई है, उनको कोई मौका ही नहीं मिला और शहर के बीच में होते हुए भी हम कुछ नहीं कर पाए। इसका बड़ा दुख है। सभी दिवंगत आत्माओं को शांति मिले उसके लिए प्रार्थना करते हैं। उनके जो स्वजन है उनके ऊपर जो आपत्ति आ पड़ी है, भगवान उनको शक्ति दे, ऐसी प्रार्थना करता हूँ। और हमारे लिए तो हमारे नेता पूर्व मुख्यमंत्री श्री विजय भाई रूपाणी भी इसी फ्लाइट में अपने परिवार को मिलने के लिए जा रहे थे, वो भी इस हादसा का शिकार हुए हैं। भगवान उनकी भी आत्मा को शांति दे। भाजपा परिवार में ये बहुत बड़ी खोट आई है और इस हादसा इतना बड़ा है कि माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब भी और श्री अमित भाई शाह साहब भी वो तुरंत गुजरात पहुंच रहे हैं और जो भी बन सकता है, जो भी कर सकते हैं, उसके लिए भी वो यहाँ पर आकर करेंगे।
નમસ્કાર દોસ્તો, હું ગોપાલ ઇટાલિયા. આજે 12 તારીખ અને બપોરના આશરે 2:30-3 વાગવા આવ્યા છે. અત્યારે એક અત્યંત દુઃખદ અને આઘાતજનક સમાચાર મળ્યા છે કે અમદાવાદ એરપોર્ટ ઉપર ઇન્ટરનેશનલ ફ્લાઇટ ક્રેશ થઈ છે અને હજુ સુધી સમાચારોમાં કોઈ પાકી વાત જાહેર નથી થઈ કે કેટલા લોકો ઘાયલ છે, કેટલા લોકોને મૃત્યુ થયું છે, કોનું મૃત્યુ થયું છે, કશી જ જાહેરાત નથી. પરંતુ દોસ્તો, આ અત્યંત દુઃખનો બનાવ છે, આ અત્યંત આઘાતજનક બનાવ છે, કરુણ ઘટના છે અને એટલે અમે અમારી પાર્ટીએ અને મેં નક્કી કર્યું છે કે આ દુઃખના સમયમાં કોઈ રાજનીતિ નહીં. અને એટલે અમારો નિર્ણય છે કે આજે બપોર પછીથી અમારા જેટલા પણ સભા, રેલી, સરઘસ કે જે કાંઈ પણ રાજકીય પ્રચાર કાર્યક્રમો હતા એને અમે આજે સ્થગિત કરીએ છીએ. અને આવતીકાલે તારીખ 13 જૂનના રોજ પણ સવારથી લઈ સાંજ સુધી અમારા જે કાંઈ પણ પ્રોગ્રામ હતા પ્રચારના કે સભા રેલીના, એ તમામ પ્રોગ્રામને અમે સ્થગિત કરીએ છીએ. મિત્રો, આ દુઃખનો સમય છે, આઘાતનો સમય છે, માણસ બની અને સંવેદનશીલતા દર્શાવવાનો આ સમય છે, ત્યારે અમે કોઈ રાજનીતિ કરવા માંગતા નથી. આજે આપણા ગુજરાત ઉપર આફત આવી છે ત્યારે હું અને અમારી આખી પાર્ટી કોઈ પણ પ્રકારની ચૂંટણીલક્ષી રાજકીય ટીકા ટિપ્પણી કર્યા વગર બિનશરતી રીતે, સ્પષ્ટ રીતે અને મજબૂત રીતે ગુજરાત સરકારના સમર્થનમાં છીએ. ગુજરાત સરકાર રાહત અને બચાવ કામગીરી માટે જે કંઈ પણ કાર્ય કરશે એને અમારું સમર્થન છે. અમારી જ્યાં જરૂર પડશે, જેવી જરૂર પડશે, જેમ જરૂર પડશે તો અમે સરકારની સાથે ઊભા રહેવા માટે અડીખમ રીતે તૈયાર છીએ. અને જ્યાં સુધી આ આઘાતનો પીરિયડ પૂરો નથી થઈ જતો, આ દુઃખનો સમય નીકળી નથી જતો, ત્યાં સુધી અમે કોઈ પણ પ્રકારની રાજકીય ટીકા ટિપ્પણી કરવાના નથી. દોસ્તો, આ દુર્ઘટનાની અંદર ઘાયલ થયેલા લોકોને, દુર્ભાગ્યથી મૃત્યુ પામેલા સૌ મૃતકોને હું મારી સંવેદના અર્પું છું, હું મારી દિલગીરી અર્પું છું. કેમ કે આપણા ગુજરાતમાં આવી અત્યંત ખેદજનક ઘટના બની છે, એનો ખૂબ વસવસો છે, એનું દુઃખ છે. મિત્રો, એક વિનંતી એ પણ છે કે ગુજરાત ઉપર આફત આવી છે, આ બહુ મોટો ઘટના બની છે. ગુજરાતમાં અગાઉ ક્યારેય પણ પ્લેન ક્રેશ થવાની ઘટના નથી બની. ત્યારે આ પ્લેન ક્રેશ થવાના વીડિયો હોય, ફોટો હોય, જૂના વીડિયો, જૂના ફોટો, પછી તો બધું જ વસ્તુ વાયરલ થવા લાગે છે. તો બધાને વિનંતી છે કે સમાજના તમામ વર્ગમાં ભય અને ચિંતા ન ફેલાય, અફવા ન ફેલાય, સમાજની અંદર લોકો તણાવમાં ન આવે, પેનિક ન થઈ જાય, એટલા માટે આપણે સૌ સંયમ બનાવી રાખીએ. સરકાર તરફથી આપણને જે કાંઈ સૂચન, આદેશ કે માહિતી મળે એને શાંતિપૂર્વક જાણીએ અને જાણ્યા જોયા વગર કોઈ પણ વાતને આપણે ન ફેલાવીએ એવી વિનંતી સાથે ફરી એક વખત હું આ દુઃખદ ઘટનાનો ખેદ વ્યક્ત કરું છું. રાજકીય ટીકા ટિપ્પણી છોડીને આ મુશ્કેલ સમયમાં, આ દુઃખના સમયમાં મારી સંવેદના વ્યક્ત કરું છું અને આવનારા આજે અને આવનારો દિવસ, આ બંને દિવસના રાજકીય પ્રોગ્રામો અમે સ્થગિત કરીએ છીએ. જય જય ગરવી ગુજરાત.
અમદાવાદની અંદર એર ઇન્ડિયાના પ્લેનની ક્રેશ થવાની ઘટના અત્યંત આઘાતજનક અને દુઃખદાયક છે. એની અંદર જે પ્લેનની અંદર સવાર થનાર પેસેન્જરો હતા એ મૃત્યુ પામ્યા છે. એ ઉપરાંત અનેક ઘાયલ પણ થયા છે. જે પ્લેન ક્રેશ થયું એ જગ્યાએ સિવિલ હોસ્પિટલના ઇન્ટર્ન ડૉક્ટરો પણ હતા, એની ઘાયલ થવાની ઘટના પણ આવી છે. આ પ્લેન ઇંગ્લેન્ડ જઈ રહ્યું હતું. કેટલાક લોકો પોતાના સગા સંબંધીઓને મળી અને ઇંગ્લેન્ડ પરત જઈ રહ્યા હતા, જ્યારે કેટલાક લોકો પોતાના પરિવારજનોને મળવા માટે ત્યાં જઈ રહ્યા હતા. અને અચાનક જ આ પ્લેનની દુર્ઘટનાથી આ જે પ્લેનમાં સવાર બાળકોથી માંડીને વડીલો સુધીના નું મૃત્યુ થયું છે અને એના પ્રત્યે હું ખૂબ સંવેદના વ્યક્ત કરું છું. ખાસ કરીને જે ભોગ બનનાર છે એના પરિવારજનો ઉપર જે આફત આવી પડી છે એ આફતની અંદર મારા સહિત આખો દેશ એમની સાથે છે. અમારી સૌની સંવેદનાઓ એમની સાથે છે. પરમાત્માને પ્રાર્થના કરું કે આ પરિવારોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે લોકો મૃત્યુ પામ્યા છે એને પરમાત્મા પરમ શાંતિ આપે.
મિત્રો, અમદાવાદમાં પ્લેન જે દુર્ઘટના થઈ છે એમાં ઘણા સવાર પેસેન્જરોના મૃત્યુ થવાની આશંકા સેવાઈ રહી છે. આવી ગુજરાત ઉપર મોટી દુર્ઘટના લગભગ ભાગ્યે જ જોવા મળી હશે. એટલી મોટી દુર્ઘટના ગુજરાત ઉપર આવી છે, આફત આવી છે અને લગભગ 200થી પણ 240થી પણ વધારે પ્લેનમાં પેસેન્જરો સવાર હતા. ઇન્ટરનેશનલ ફ્લાઇટ અમદાવાદથી લંડન જઈ રહી હતી અને પ્લેન ક્રેશ થયું છે અને મોટા ભાગના જે આપણા પેસેન્જરો છે એમના મોતની શંકા સેવાઈ રહી છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે, ઘાયલોને તુરંત સ્વસ્થ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. અને સાથે સાથે આમ આદમી પાર્ટીના અધ્યક્ષ તરીકે બે જે ચૂંટણીઓ છે, કડી અને વિધાનસભાની વિસાવદરમાં, તેમાં અમે આજે અને આવતીકાલના તમામ જે રાજકીય કાર્યક્રમો છે, રાજકીય સભાઓ છે એ સ્થગિત કરીએ છીએ. આપણે ગુજરાત ઉપર આફત આવી છે, આપણે સૌ કોઈ ટીકા ટિપ્પણી રાજકીય નહીં કરે. અને આજે અને આવતીકાલે એટલે 12 અને 13 તારીખના તમામ જે પોલિટિકલ કાર્યક્રમો છે આમ આદમી પાર્ટીએ રદ કર્યા છે. સાથે સાથે અમે પ્રાર્થના કરીએ છીએ, અમારી ટીમ પણ અત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પહોંચી રહી છે મદદ માટે અને ગુજરાત સરકારને, કેન્દ્ર સરકારને જે પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની મદદ જોશે અમે તૈયાર છીએ. આ દુઃખની ઘડી છે, આપણે સૌ રાજનીતિથી ઉપર થઈને વિચારવું પડે અને સૌ એક થઈ અને આ દુઃખની ઘડીમાં ઊભા રહીએ એવી પ્રાર્થના. ફરીથી તમામ જે મૃતકો હોય એમને ભગવાન એમના આત્માને શાંતિ અર્પે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે, જે ઘાયલો હોય તુરંત તુરંત સ્વસ્થ થાય એવી પ્રાર્થના કરી એવી અભ્યર્થના.
અમારા તુફાન એસબી ન્યૂઝમાં વધુ સમાચાર જોવા માટે યુટ્યુબને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને હા, સાથે ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલતા નહીં.